85 વર્ષની ઉંમર છે, મેટ્રિક પાસ છે. 85 વર્ષની ઉંમરે પણ સરસ મજાનું સીવે છે.
એને કઈ નવો હંસો દેશો કઈ મોદીના કઈ?
નવા હંસાની જરૂર છે ભાઈ. બહુ લ્યો તો સીવો તો.
એને કઈ હા.
જો તો આંગળા પણ એના ઘણા કપાઈ ગયેલા છે, છતાંય તે એટલું સરસ મજાનું કામ કરે છે એ અને પોતાનું ગુજરાન ચલાવે છે, સીવે છે, કોઈની લાચારી નથી, એકલા રહે છે અને સરસ મજાના ખાય પી આનંદ કરે છે, જલસો કરે છે.
મોદીના કઈ નવા દેશો?
આ નાનું એવું સરસ મજાનું ઘર છે, સેવાય કરે છે બીજા લોકોની.
સેવા કરે છે.
આ સરસ મજાનું મેળાવાળું જૂનું ઘર છે. દીકરા બે છે, પણ દીકરા સુરત ને અમદાવાદ છે અને માજીને હાચવે છે એના દીકરા. પણ માજી આ ગામડે એકલા રહે છે, કેમ કે એને શહેરમાં ફાવતું નથી અને રહેવું ગમતું નથી. એટલે ચંદ્રિકાબા સરસ મજાનું આ ખાઈ પીને જલસા કરે છે અને છૂટું છૂટું કામ કરે છે, થેલિયું સીવે છે, રિપેરિંગ કરે છે, આવું બધું સરસ મજાનું કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે.
મોદી દેશે ને ખાય છે કઈ?
હા, મોદી શું દે છે?
1250.
1250 રૂપિયા પેન્શન આવે છે હો ભાઈ, વિધવા પેન્શન અને છૂટું કામ, અને જો આનંદથી રહે છે, સરસ મજાનો હંસો ચલાવે છે અને કેટલાય લોકો માટે પ્રેરણા.
ચણા દાળ છે ને તળેલી.
હા, છે ને.
10 રૂપિયા દેતો જાય.
હા, તો આજ હું લારી લઈને આવી વેસવા આવ્યો ને તો કીધું ચંદ્રિકાબાનો એક વીડિયો ઉતારી લઉં. હવે એને તીખી દાળ ખાવી છે તો 10 રૂપિયાની આપું, પણ મારે આજ એના 10 રૂપિયા લેવાના નથી.